સાણંદ નગરપાલિકા વિસ્તારમાં કરેલ દબાણથી સાણંદની પ્રજાને પડતી હાલાકી દૂર કરવા બાબતે સાણંદ શહેર કોંગ્રેસ અને જાગૃત જનતા આવેદનપત્ર પાઠવી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. અમદાવાદ જિલ્લાના સાણંદ શહેરમાં અનેક જગ્યાએ દબાણો છે, જેમાં વિગતવાર જોગણી માતાના મંદિરથી હજારી માતાના મંદિર સુધી બંને બાજુ, ડૉ.બાબા સાહેબની પ્રતિમાથી એ.પી.એમ.સી. માર્કેટ સુધી, મહારાણા પ્રતાપની પ્રતિમા એકલિંગજી રોડથી જી.ઈ.બી. રોડ તરફ સુધી, મુનિ આશ્રમ ચાર રસ્તા પર, ગઢિયા ચોકડીથી વાઘેલા પાર્ક સોસાયટી સુધી, નળ સરોવર ચોકડીથી બાયપાસ રોડ ચોકડી સુધી, ગઢિયા ચાર રસ્તાથી દરબારગઢ સુધીનું દબાણ, સાણંદ મેઇન માર્કેટથી સમગ્ર બજારમાં, પોલીસ સ્ટેશનથી કોલટ રોડ સુધી ઉપરોક્ત વિસ્તારમાં મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવેલ છે તથા દુકાનોની હદની બહાર ગેરકાયદેસર પતરાના શેડ અને ફૂટપાથ પર દબાણ તેમજ સાણંદ શહેરના મુખ્ય રોડ પર આવેલા લારી ગલ્લા હટાવી દબાણ દૂર કરવા. ઉપરોક્ત વિષય અનુસંધાને થોડા દિવસ પહેલા ઘોડાગાડી ચાર રસ્તા પર નગરપાલિકા દ્વારા જે દબાણ દૂર કરી કડક કાર્યવાહીનો દાખલો બેસાડેલ છે, આ પ્રકારની કાર્યવાહી આખા સાણંદ શહેરમાં તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવે તેમ ઈચ્છે છે અને જો આ મુદ્દે તાત્કાલિક કોઈ કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો સાણંદ શહેરની જાગૃત જનતા ગાંધીજી માર્ગે આંદોલન પણ ઉતરશે તેવી ચીમકી ઉચ્ચારી. અહેવાલ ચિરાગ પટેલ, DT news live 24, Sanand.